નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ હોટ ટોપિક સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, કાર્યક્રમ હોટ ટોપિક પર આજે વાત કરવી છે સોશિયલ મીડિયાથી આપણે બાળકોને કઈ રીતે દૂર રાખી શકીએ અને સોશિયલ મીડિયાની બાળકો પર ખરેખર કેવી અસર પડી રહી છે તેના પર. હાલમાં જ ઓસ્ટ્રેલિયા દ્વારા સોશિયલ મીડિયા એ બાળકોથી સોશિયલ મીડિયાને દૂર રાખી શકાય તેના માટે ઓસ્ટ્રેલિયા એક કાયદો ઘડવાની તૈયારીમાં છે. ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાનનું એક નિવેદન પણ સામે આવ્યું. તેમણે કહ્યું કે હું એવું ઈચ્છું છું કે અહીંયાના બાળકો એ સ્વિમિંગ પુલના હું તરતા જોઈ શકું, એમને કોઈ બીજી એક્ટિવિટી કરતા જોઈ શકું, ફક્ત મોબાઈલમાં હોય એવા બાળકો મારે નથી જોવા. અને તેના માટે જ તેઓ આ કાયદો ઘડવાની તૈયારી કરી રહ્યા છે, જે અંતર્ગત સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા માટે વયજૂથની એક મર્યાદા નક્કી કરવામાં આવશે. ચૌદથી સોળ વર્ષના બાળકો સોશિયલ મીડિયાનો ઉપયોગ ન કરી શકે તેના માટે પ્રતિબંધ લગાવવાની તૈયારી કરી રહ્યા છે. ત્યારે ઓસ્ટ્રેલિયાનો આ પ્રયાસ શું ભારતે પણ વિચાર કરવા જરૂરી છે? શું ભારતમાં પણ સોશિયલ મીડિયાનો વળતો, કારણ કે ઉપયોગ વધી રહ્યો છે તો આપણે સૌ કોઈ જાણીએ છીએ, પછી યુથમાં વધી રહ્યો છે, બાળકો પણ આજકાલ સોશિયલ મીડિયા પર એક્ટિવ થઈ ગયા છે, તેમનાથી સોશિયલ મીડિયાને દૂર રાખવા માટે શું પ્રતિબંધ લગાવવો જરૂરી છે? આ ઉપરાંત પણ શું કોઈ બીજા પગલાં છે જે લઈને આપણે બાળકોને સોશિયલ મીડિયાના જે ખરાબ અસર છે, જે નુકસાન છે તેનાથી બચાવી શકીએ? ત્યારે આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ઉપસ્થિત છે Gujarat ના જાણીતા એવા બે સાયકોલોજિસ્ટ ડોક્ટર સપના ભટ્ટ અને ડોક્ટર અજબ પ્રાઇમસવાલા. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત ડોક્ટર સપના આપનાથી કરું છું, કારણ કે આ પહેલા પણ આપણે બાળકોની અને સોશિયલ મીડિયાની અસર પર, આ સંબંધ પર ઘણીવાર ચર્ચા કરી ચૂક્યા છીએ. એક પ્રાથમિક રીતે ઓસ્ટ્રેલિયામાં જે આ પ્રતિબંધ મૂકવામાં મૂકવાની તૈયારીમાં છે ઓસ્ટ્રેલિયા સોશિયલ મીડિયા પર બાળકોને લઈને, તો પહેલા તો આ પ્રતિબંધ પર, તેમના આ નિર્ણય પર આપની પ્રતિક્રિયા એક સાયકોલોજિસ્ટ તરીકે.
મને બહુ સારું લાગ્યું આ વસ્તુ સાંભળી અને જાણીને, કેમ કે આજે બાળકો, આ એજના બાળકો હોય છે ને, એમના માટે ઘણી વખત અમુક હદે કંટ્રોલ છે ને થોડુંક ફર્મલી, ઓફિશિયલી લાવવો પડતો હોય છે, કેમ કે ટીનેજના છોકરાઓને ખબર નથી હોતી કે ક્યાં જઈ રહ્યા છે, શું કરી રહ્યા છે. અને અમને ખબર છે કે આ સમય અત્યારે એવો છે ને કે જ્યાં કોઈ પણ એક નાનામાં નાનો બાળક હશે ને, એની પાસે બી કદાચ કોઈકનો વાપરેલો કે સેકન્ડ હેન્ડ પણ મોબાઈલ તો હશે જ એની પાસે.
અને મોબાઈલ એક વખત હાથમાં આવે અને પછી એનામાં શું જોવું, એનું શું યુઝ કરવું અને કેટલા સમય માટે યુઝ કરવું, એનો કંટ્રોલ કદાચ એમનો રહેતો નથી શરૂઆતમાં. અને પછી બી જે ફેમિલી હોય કે એના જે બી ગાર્ડિયન હોય એ પણ જો સપોર્ટ કરવા જતા હોય, માગતા હોય, તો પછી એ કંટ્રોલ નથી રહેતો. એટલે આપણને ખબર છે, આપણે જોઈ રહ્યા છીએ કે આટલી બધી જે એડિક્શનની પ્રોબ્લેમ છે, સ્પેશિયલી મોબાઈલ એડિક્શન કે ગેમ્સ એડિક્શન કે સોશિયલ મીડિયા મીડિયાનું એડિક્શન જે વધી રહ્યો છે, એના માટે ક્યાંક ને ક્યાંક ખરેખર આવો જો કંટ્રોલ કંઈક આવે ને તો મને તો લાગે છે કે બહુ જ સપોર્ટિવ અને બહુ હેલ્પફુલ રહેશે આ જનરેશન માટે, આ છોકરાઓ માટે.
રજબ, આજે પ્રતિબંધને લઈને વિશ્વભરમાં ચર્ચા થઈ રહી છે અને ઘણા લોકો, જે રીતે ડોક્ટર સપનાએ વાત કરી, આ પ્રતિબંધને સમર્થન આપી રહ્યા છે કે આવું થવું જોઈએ, કારણ કે સોશિયલ મીડિયાના જે નુકસાન આપણે જોઈએ છે બાળકો પર એ ખરેખર ખરાબ છે. પરંતુ ઘણા લોકો એવું પણ માને છે કે આને પ્રતિબંધિત કરવા કરતાં કોઈ બીજા રસ્તા કે એમને દૂર રાખી શકે એના પર વિચાર કરવાની જરૂર હતી.
ઓકે, જે રીતે આપણી વાત થઈ અત્યારે કે પ્રતિબંધ એક જબરજસ્તી લાગુ પાડેલી વસ્તુ છે, પણ એના થ્રુ આપણે એક લાઈન ડ્રો કરી શકીએ છીએ. જે રીતે એમણે પ્રતિબંધ એટલે બિલકુલ બંધ નથી કર્યું, પણ એક એજ આપી છે, એક મર્યાદા, ઉંમરની મર્યાદા આપી છે કે કઈ ઉંમર સુધી તમે વાપરી શકો અથવા કઈ ઉંમર પછી વાપરી શકો. એ મર્યાદા ધોરણ એની માટે આપવામાં આવ્યું છે કારણ કે બાળકોને એ ખ્યાલ, એ લોકો પોતે એ વસ્તુ સારી કે નરસી એ પોતે નક્કી નથી કરી શકતા, એટલે આ વસ્તુની બહુ જ જરૂરિયાત હતી. અને પ્રતિબંધ પછી શું થાય કે દરેક માણસને એક વસ્તુની નેગેટિવિટી ખબર પડે, કારણ કે જો પ્રતિબંધ ના હોય ને, એટલે આ બંને બાજુ બંને પાસા પર પડી શકે છે કે જ્યારે પ્રતિબંધ હોય ત્યારે એ વસ્તુ તરફ તમે વધારે ને વધારે એટ્રેક્ટ થાવ, અથવા તો પ્રતિબંધ છે એટલે એ વસ્તુથી તમે દૂર થઈ જાઓ. પણ અત્યારે જ્યારે આપણે પ્રતિબંધની વાત કરી રહ્યા છે ત્યારે આ પ્રતિબંધ આપણે બને ત્યાં સુધી પોઝિટિવલી લેવાની જરૂરિયાત છે. કેમ? કારણ કે ત્યારે પેરેન્ટ્સ પોતાના બાળકને કહી શકે કે જો અમે ખાલી નથી કહેતા, આ ગવર્મેન્ટની મર્યાદા છે અને અમે આમાં કશું અમે નથી કરી શકતા. કારણ કે જ્યારે આપણે બાળકોને રોકવાની વાત કરતા હોઈએ છીએ ત્યારે પેરેન્ટ્સ તો બોલ્યા કરે એવી એક મનનીતિ હોય છે બાળકોની. એટલે ગવર્મેન્ટ જો એ વસ્તુની અંદર ઇમ્પ્રુવ કરે અને એની સાથે એ જોડાય તો એ વસ્તુ બહુ સારી રીતે બાળકોને વ્યક્ત કરી શકો. અને એનો કેવી રીતે, કારણ કે અત્યારે એ લોકોની જિંદગી સોશિયલ મીડિયા વગર એ લોકો વિચારી જ નથી શકતા. ટીનેજ બાળક લો કે નાનું બાળક લો, એ લોકો પોતાની જિંદગી સોશિયલ મીડિયાના આજુબાજુ જ જુએ છે. તો આ એક પ્રતિબંધ એ લોકોની આ નીતિમાં થોડુંક ફેરફાર કરી શકે કે સોશિયલ મીડિયાની બહાર બી જિંદગી છે, એકચ્યુઅલ ફ્રેન્ડ્સ બી તમે બનાવી શકો છો, ફિઝિકલી જેની સાથે તમે રમી શકો છો. જેવી રીતે આપ હવે આપણે ઇન્ટ્રોડક્શનમાં કીધું કે સ્વિમિંગ કરી શકે અથવા ટેનિસ રમી શકે. સ્વિમિંગના ક્લાસીસ લીધા બટ ઓનલાઈન, પાણીમાં પડ્યા વગર. આવી સોશિયલ મીડિયાનો ઇમ્પેક્ટ. એટલે આ ઇમ્પેક્ટને આપણે દૂર કરવા માટે જો ગવર્મેન્ટ થોડોક સાથ આપે તો પેરેન્ટ્સની, ટીચર્સની અને દરેક એડલ્ટની એક લાઈફ સુધરી શકે, કારણ કે એ લોકોને એ વસ્તુનો પોઝિટિવ યુઝ કેવી રીતે કરવો એની પર કંટ્રોલ આવી શકે.
અચ્છા ડૉક્ટર સપના, ભારતની જો વાત કરીએ અને Gujarat ની, આપણા રાજ્યની વાત કરીએ, આપણે ત્યાં આ સમસ્યા આપના મતે કેટલી મોટી છે? કેવો ઇમ્પેક્ટ પડી રહ્યો છે સોશિયલ મીડિયાના બાળકો પર? આમ તો જ્યારે વિદેશની વાત થતી હોય તો ત્યાં તો ઓલરેડી ડિજિટલાઇઝેશન વધી ગયું છે, આપણે ત્યાં પણ વધ્યું છે, પરંતુ હજુ પણ એવું માનવામાં આવે છે કે ગ્રામ્ય વિસ્તારોમાં ત્યાં એટલું પહોંચ્યું નથી. ખરેખર શું એવું છે કે આપણે ત્યાં પણ પરિસ્થિતિ એટલા જ હદ સુધી બગડી ગઈ છે?
ના ના, આપણા અહીંયા પણ પરિસ્થિતિ તો છે ને એટલા હદ કદાચ એના કરતા વધારે વધેલી જ છે, બગડી છે. કારણ કે આપણે જોઈએ ને તો કદાચ જે India માં યુઝર્સ, મોબાઈલ યુઝર્સ છે, સ્પેશિયલી આપણે વાત કરીએ તો આપણે એનો આંકડો જો જોવા જઈએ ને તો બહુ જ વધારે છે. આપણે અહીંયા જે સ્પેશિયલી મોબાઈલ આપણે કહીએ ને કે અમુક કન્ટ્રીઝમાં તમે જોશો તો મોબાઈલ એક પર્ટિક્યુલર ગ્રુપ પાસે કે અમુક એના પાસે હશે, પણ આપણા અહીંયા તો તમે કોઈ પણ વ્યક્તિ જુઓ, કોઈ પણ આપણે કહીએ ને સ્ટ્રેટાનો જુઓ, પણ એની પાસે મોબાઈલ જેવી વસ્તુ, અને એ પણ બેઝિક મોબાઈલ નહીં, સ્પેશિયલ જે એન્ડ્રોઇડ્સ કે મોબાઈલ્સ હશે જેમાં basic facilities like WhatsApp, Insta, Facebook, આ બધું સ્નેપચેટ, એ તો હોવું જ જોઈએ, એના વગર તો ફોન થતા જ નથી. અને હમણાં તમે જોશો ને કે કદાચ કોઈની ફાઇનાન્શિયલ કન્ડિશન થઈ ના હોય, એમની પાસે મોબાઈલ તો બહુ સારો ને આ બધી ફેસિલિટીઝ સાથે જોઈએ. તો આપણા અહીંયા તો ઉલટી સમસ્યા વધી ગઈ છે. પ્લસ શું થાય છે કે હવે ઘણી બધી વસ્તુ આપણે કહીએ છીએ ને કે હાઇબ્રિડ છે કે ઓનલાઈન છે, વસ્તુઓ યુઝ કરવા માટે કે ભણવા માટે પણ મોબાઈલનો ઉપયોગ છે, એટલે આપણને એવું લાગે કે ઉપયોગ તો કરવો જ પડે, એના સિવાય કોઈ ઓપ્શન નથી અને એ જરૂરી છે. અને એની જરૂરિયાત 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 કરીને એ એટલી બધી વધારે આપી દેવામાં આવી છે ને કે એ કમ્પલસરી થઈ ગયું છે. હવે આપણે એક્ઝામ્પલ્સ બીજી વસ્તુના ધારો કે લઈએ કે અમુક, હું તમને સિમ્પલ એક્ઝામ્પલ આપું કે મધર છે, એનો બાળક કદાચ નાનો હોય, બે વર્ષથી ઓછી એજનો હોય, અને એના માટે કંઈક ખાવાની જે ફૂડ લેવું હોય તો એ શું વિચારશે કે આ બે વર્ષથી ઉપરના બાળકો માટે છે, બે વર્ષથી નીચેના બાળકો માટે આ વસ્તુ નથી, તો એ લેશે જ નહીં, બરાબર? એ વસ્તુ લેશે જ નહીં કે આ લેવાય જ નહીં, તારા માટે કામનું નથી. સેમ વે ઘણી બધી ગેમ્સ હોય છે, ઘણી બધી વસ્તુ એવી હોય છે. સેમ વે જો સપોઝ એવું કહેવામાં આવે કે ભાઈ આ મોબાઈલ યુઝ કે આ સોશિયલ મીડિયા યુઝ આથી આ એજના ગ્રુપના વ્યક્તિ કે બાળક માટે છે જ નહીં, તો એ ઓટોમેટિક કંટ્રોલ તે રીતે આવી શકે. સો આપણા ત્યાં તો એટલી સમસ્યા છે ને કે આપણે કહીએ ને કે આપણે વિચારીએ છીએ એના કરતા કદાચ વધારે છે. પહેલાના જમાનામાં, આજથી દસ વર્ષ પહેલા કદાચ જોઈએ તો છોકરાઓ ભેગા થઈને કંઈક રમતા, કંઈક વાત કરતા, દોડધામ કરતા, આપણે કહીએ ને કે આઉટડોર્સ એક્ટિવિટી યુટિલાઇઝ કરતા, યુઝ કરતા. પણ આજના ટાઈમે તમે કોઈ બી છોકરાઓનો ગ્રુપ જો કે મોટાઓનો ગ્રુપ જો કે લેડીઝનો ગ્રુપ જો, દરેકના હાથમાં એક મોબાઈલ હોય છે અને બધું મૂકીને સૌથી પહેલે પહેલા એ મોબાઈલમાં જ બિઝી હોય છે. એમને જો ઓપ્શન મળે ને તો એ પોતાની જગ્યાએથી હલે બી ના, રૂમની બહાર બી ના નીકળે, ખાલી મોબાઈલમાં જ રહી શકે છે, કેમ કે એમને આખી દુનિયા મોબાઈલમાં મળી જાય છે. સો સમસ્યા બહુ ગંભીર અને બહુ જ મોટી છે.
અને ડૉક્ટર રજબ, આપ થોડું વિસ્તારથી સમજાવશો કે આજના સમયમાં બાળકોને, કારણ કે ઘણા લોકો ઘણીવાર આપણે બોલતા હોઈએ છીએ, આપણે સૌને અંદરથી ખ્યાલ જ છે કે આ મોબાઈલ ખરાબ અસર પહોંચાડી રહ્યું છે કે સોશિયલ મીડિયા ખરાબ અસર પહોંચાડી રહ્યું છે, બાળકોને પણ ઘણીવાર ખબર હોય છે, તેમ છતાં એ આદત છૂટતી નથી. એ કઈ રીતે સોશિયલ મીડિયા કોઈને એડિક્ટ બનાવે છે અને કઈ રીતે અસર પડે છે, એના ગેર નુકસાન જે છે એ નુકસાન જે છે એ કઈ રીતે થઈ રહ્યા છે?
ઓકે, સૌથી પહેલા તો આપણે મોબાઈલને સાયલેન્ટ બેબીસિટર કહીએ છીએ કે જે વસ્તુને તમે શાંતિથી કોઈને હેરાન કર્યા વગર તમે તમારી જગ્યાએ બેસી રહેશો, જે બાળકો માટે બી એક શાંતિ છે કે ભાઈ મારે આમ તેમ ક્યાંય ફાંફા મારવા નથી, હું મને મારો મોબાઈલ, મારે બીજું કશું નથી જોઈતું. એ પેરેન્ટ્સ માટે બી કે આજુબાજુ ઘરમાં રહેતા લોકો માટે બી એ બહુ શાંતિ છે કે એની મોબાઈલ લઈને બેઠો છે ને, થોડી વાર મને બી ચેન લેવા દે છે. આ એક મેન્ટલ અને એક ફિઝિકલ સ્ટેટ થઈ ગયો છે બાળકો માટે અને બાળકોને રાખતા માણસો માટે, ભલે એ પછી એની મમ્મી હોય કે પછી એના પપ્પા હોય કે ગ્રેન્ડ પેરેન્ટ્સ હોય. અત્યારે જે રીતે આપણે કીધું કે ગેરફાયદા અથવા negative impact of social media જે આપણે વાત કરી, તો એની ઉપર નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થે એક આખી એ લોકોની રિસર્ચ કરી અને સબમિટ કર્યું, અને એમનું કહેવું એવું છે કે એ પ્રમાણે જ્યારે આપણે કહીએ છીએ કે જ્યારે બાળકોને સોશિયલ મીડિયા, તો બાળકો ક્રોસ ક્વેશ્ચન કરે છે કે મમ્મી તું બી તો ફોનમાં હોય છે ને આખો દિવસ, તો એ વસ્તુનો ઇમ્પેક્ટ આપણે કેવી રીતે કંટ્રોલ કરી શકીએ? તો સૌથી પહેલા એ લોકોને નેગેટિવ એ લોકોને સમજાવવું, કારણ કે બાળકો પોતે બહુ સમજદાર છે, એવું નથી કે એ લોકોને ખ્યાલ નથી આવતો. અને જ્યારે એ લોકોને એ વસ્તુની સમજૂતી થાય કે ભાઈ સોશિયલ મીડિયા યુઝ કરવાથી મને પ્રાઇવસી કન્સર્ન્સ થઈ શકે છે, સાયબર બુલિંગ જેવા ઘણા બધા એતરામો મારી ઉપર આવી શકે છે, એની બેડ ઇફેક્ટ્સ ઘણી બધી છે, મારા સ્કૂલના ગ્રેડ સફર કરે છે. બાળકોને એક કન્સેન્ચ્યુઅલ થોપી દેવા કરતા એ લોકોને જો એક કન્સેન્ચ્યુઅલ ડિસિઝન લેવા માટેની તૈયારી, સમજૂતી આપવી અને પછી એ સમજૂતી આપ્યા પછી એ લોકોને કમ્પલ્શન કરવું, આનાથી આપણે નેગેટિવ ઇમ્પેક્ટ ઉપર ખાસું કામ કરી શકીએ છીએ. જ્યારે આપણે ટીન્સની વાત કરીએ ત્યારે અથવા યંગ એડલ્ટ્સની વાત કરીએ અથવા બાળકોની વાત કરીએ ત્યારે એ લોકો પોતે એની અંદર એટલા બધા ઝૂંઝવાયેલા છે કે એ લોકોને ખ્યાલ જ નથી આવતો કે એ લોકોનો સમય જે એ ઘણી બધી સારી એક્ટિવિટીઝમાં ગાળી શકે છે એ સમય એ લોકોનો જતો રહ્યો છે. હું એક પાંચ મિનિટ થોડી રીલ્સ જોઈ લઉં પછી હું મારું હોમવર્ક કરવા બેસીશ, આ એક બેઝિક મેન્ટાલિટી. એ પાંચ મિનિટમાં ક્યારે બે કલાક થઈ ગયા અને હોમવર્ક કરવાનો સમય પતી ગયો અને મમ્મી આવીને પછી ખખડાયું અથવા પૂરતું હોમવર્ક થયું નથી એટલે બીજે દિવસે સ્કૂલ મિસ કરવાની તૈયારી થઈ. આ બધી નેગેટિવ ઇમ્પેક્ટ છે જે આપણને ખ્યાલ છે, એ જ વસ્તુ આપણે વર્બલાઇઝ કરી અને બાળકોને એની સાથે જોડવાની જરૂર છે, કારણ કે એ લોકોની, અને જે રીતે સપનાબેને કીધું કે એ રીતે આપણા India માં બી આ વસ્તુનું ઘણું બધો ઉલ્લેખ છે. નાનામાં નાના ગામડામાં બી મોબાઈલ વિથ ઓલ એ જેને સ્માર્ટફોન્સ કહેવાય છે, એ સારામાં સારી રીતે વપરાય છે, પણ એનો સારો ઉપયોગ બી છે એ વસ્તુ એ લોકોને જાણ કરી અને એને લિમિટેડ સ્કોપમાં કેવી રીતે વાપરી શકાય. જો એ એક વસ્તુનો આપણે આ એક નો ઉલ્લેખ છે કે ભાઈ આ નેગેટિવ તો છે જ, પણ એને તમે જો કંટ્રોલ કરી શકો તો તમે એને સારી રીતે પોઝિટિવલી બી વાપરી શકો છો. એટલે તમે એને કહો કે આ તારે નથી વાપરવાનું, તો એ રિબેલ કરી અને વધારે વાપરવાની ઈચ્છા કરશે. તને વાપરવાનું છે પણ આટલા સમય માટે કે આ વસ્તુ માટે, તો એ પ્રોગ્રેસિવલી એ વસ્તુનો ઉપયોગ કરી શકશે. કારણ કે હજી આપણા India માં એ લો આવ્યો નથી કે બાળકો માટે સોશિયલ મીડિયા નથી, એટલે જ્યાં સુધી એ ના આવે ત્યાં સુધી આપણે સમજદારીથી આ વસ્તુની ઉપર ઇમ્પ્લિમેન્ટેશન કરવું પડશે.
પ્રતિબંધ લગાવવામાં આવે તો આપણે ત્યાં ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓ પણ વધી જાય. આમ પણ ઘણી બધી વસ્તુઓ પર ઓલરેડી ભારતમાં પ્રતિબંધ છે, પોર્ન સાઇટ્સ પર પ્રતિબંધ છે, તેમ છતાં જોવાય છે, એક હકીકત છે. એટલે એ એ વસ્તુઓ પર કંટ્રોલ ત્યાં સુધી નહીં થઈ શકે જ્યાં સુધી આપણે પોતે જાતે જ ન સમજીએ, એટલે એ બહુ જરૂરી છે. આ સાથે ડૉક્ટર સપના, આપે જે રીતે જણાવ્યું કે આપણે ત્યાં તો સમસ્યા બીજા દેશો કરતાં પણ કદાચ વધી ગઈ છે, હવે આનો ઉકેલ લાવવા માટે, કારણ કે ઘણા બધા વાલીઓ ફરિયાદ કરતા હોય છે કે મારા બાળકોને આ એડિક્શન થઈ ગયું છે, હવે દૂર રાખવું છે, તેમને કરવું શું એ ખ્યાલ નથી આવતો. તો કોઈ પણ વાલીઓએ એમના બાળકોને આવા સોશિયલ મીડિયાથી દૂર કરવા છે, મોબાઈલનો ઉપયોગ જે વધી રહ્યો છે એમને એનાથી દૂર રાખવા છે, તો વાલી શું કરી શકે, એ માતા પિતા શું કરી શકે?
વાલીઓની જવાબદારીમાં એ સૌથી ઉપયોગ નહીં કરવાનો એવું ના કરે. આપણે વાત કરીએ છીએ અજબબેન, એટલે તો પહેલા જ ઉપયોગ કઈ કઈ વસ્તુમાં રીતે ફાયદાકારક છે એ માટે એની સાઈડ ઇફેક્ટ્સ કે ભાઈ તમે એન્ટરટેનમેન્ટ વાળો, સપોઝ હું મારા બાળકને કહું કે વાંધો નહીં, જોવું હોય તો તું કાર્ટૂન જો કે સિરિયલ, પણ એના માટે એને પહેલા જ એવું કહી શકાય કે તું એક રિમાઇન્ડર મૂકી દે, એ રિમાઇન્ડર બોલે એટલે તારે સ્ટોપ કરી દેવાનું. એટલે સપોઝ આપણને ખબર છે પહેલા રિમાઇન્ડર બંધ ના કરી શકીએ તો બે રિમાઇન્ડર મૂકી દેવાના. એવી રીતે આપણે ટ્રેન કર્યો હોય ને કે પર્ટિક્યુલર કન્ટેન્ટ તારે કદાચ જોવી હોય કે કોઈ ગેમ ડાઉનલોડ કરવી હોય, કશું કરવું હોય, એકવાર અમને પૂછી લેવું, અમને જણાવી દેવું, અમની કન્સેન્ટ લઈ લેવી અમારી પાસે, તો બની શકે કદાચ એ ઓબ્જેક્શનેબલ હોય કે કદાચ એ ના લેવું જોઈએ, ઓબ્જેક્શનેબલ હોય, કદાચ આપણે ઉપયોગ ના કરીએ કે આપણા ફોનને નુકસાન થઈ શકે, એવું નહીં કરવાનું. સો કદાચ આપણે છે ને કોઈ બી વસ્તુને બિલકુલ ના પાડીને અને એને સમજાવવા જઈએ એના કરતા એની સાથે હવે આપણને ખબર છે કે આપણે કહીએ ને કે જેમ બીજી બધી વસ્તુ આપણી સાથે છે, મોબાઈલ હવે આપણી સાથે જ છે, છૂટવાનો એકદમથી નથી, તો એનો ઉપયોગ, એનો પ્રોપર ઉપયોગ અને એનો ઉપયોગ એન્ટરટેન માટે પણ, નોલેજ માટે પણ, વસ્તુઓ જાણવા માટે પણ. ઘણી બધી વસ્તુ જેમ કે આપણે કહીએ રીલ્સ છે, એ તો ખાલી ક્યુરિયોસિટી માટે હોય કે આના પછી શું આવે છે, આમાં શું આવે છે, તો એ સમજાવીને અને અમુક એને ટાઈમ બાઉન્ડ કરી અને પ્રાયોરિટી ડિસાઇડ કરીને ઉપયોગ કરવા દઈએ તો આઈ એમ શ્યોર એટલો વાંધો બી નથી, કારણ કે એમને એ બી સમજાવી શકાય અને આપણને બી ખબર છે કે એનેથી ઘણી બધી વસ્તુ આપણને જાણવા મળે છે, તરત બી આપણને કંઈક ઘણી ઇન્ફોર્મેશન મળી જાય છે. ઘણી બધી વસ્તુઓ જો આપણે બીજી રીતે બીજા ટ્યુટોરિયલ્સથી ના શીખી શકતા હોય, અહીંયાથી જાણવા મળે છે. પણ એનો કેટલા સમય યુઝ કરવો અને એના પર એડિક્ટેડ કેવી રીતે થઈ શકાય, આપણે કેટલું યુઝ કરીએ અને એના વગર ના રહી શકીએ તો આપણે એડિક્ટેડ થઈએ. જેમ કે આપણા ફોનમાં એક થોડો અવાજ આવે ને આપણને તરત જોવું જ પડે કે કોનો ફોન હશે, કોનો મેસેજ હશે, શું મેસેજ હશે. We can wait, થોડો આપણે વેઇટ કરી શકીએ કે ઓકે, હું પંદર મિનિટ સુધી તો ફોનને અડું જ નહીં, પંદર મિનિટ પછી જ જોઈશ કે શું મેસેજ છે કે કોનો ફોન છે, કંઈક અર્જન્ટ હશે તો મને કોઈક બી રીતે મેસેજ મળી જશે. સો એવી રીતે અમુક અમુક રીતે ટ્રેન કરીએ ને આપણે, તો જે બહુ એડિક્ટેડ પર્સન હોય છે ને એ પણ ધીરે ધીરે એમાંથી નીકળી શકે, અને જેને થોડી ઘણી ટેવ હોય છે તો એને સમજીને પછી એને યુઝ કરી શકે છે.
બિલકુલ. આ ઉપરાંત ડૉક્ટર અજબ, આપના તરફથી પણ માતા પિતા માટે એવા સૂચનો કે જેનાથી બાળકોને આ સોશિયલ મીડિયા કે મોબાઈલના ઉપયોગથી માતા પિતા દૂર રાખી શકે? ફક્ત માતા પિતા કેમ, આમ તો પરિવારના દરેક સભ્ય, સમાજના લોકોએ શું પ્રયાસ કરવો જોઈએ?
ઓકે, જે રીતે આપે બહુ જ સરસ રીતે કીધું કે ખાલી માતા પિતાની ફરજ નથી, એ સમાજની અથવા ઘરમાં રહેતા દરેક મનુષ્યની, કે જે ઘરમાં જેટલા લોકો છે. કારણ કે જ્યારે આપણે મોબાઈલની વાત કરતા હોઈએ, આપણે બાળકને એવું કહીએ કે તારે અડધો કલાકમાં મૂકી દેવાનું, એ બાળક સીધું એવું જ કે દાદી તો આખો દિવસ ફોન લઈને બેઠી હોય છે, તો એને તો કશું નથી. એટલે એ વસ્તુ કમ્પેરિઝન તરત થાય છે. એટલે આપણે જે એક બેઝિક છે કે પ્રેક્ટિસ બિફોર you પ્રીચ, કે તમે જાતે એ વસ્તુ કરો. અને જ્યારે એ દાદીની વાત આવે છે ત્યારે એને સમજૂતી આપવાની કે એમનું કામ એમાં જ ચાલે છે, તારું કામ એમાં નથી, એટલે તારું કામ જે રીતનું લિમિટેશનમાં છે એ પ્રમાણે તને ઉપયોગ કરવાનો રહેશે. આ વસ્તુની સમજૂતી, જે રીતે સપનાબેને બી કીધું અત્યારે કે જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આપણે એ લોકો પર થોપવાનું નથી, એ લોકોને એ સમજૂતી આપવાની વાત ચાલે છે અહીંયા. અને સમજૂતીની જ્યારે વાત કરીએ ને ત્યારે પોતે એ ક્લેરિટી હોવી જોઈએ કે મારે શું કરવું છે. જ્યારે દાદીની બાળક વાત કરે છે કે ઘરમાં રહેતા બીજા લોકોની વાત કરે છે, ત્યારે સૌથી પહેલો આપણો એક પ્રોવિઝન એવું હોવું જોઈએ કે બેટા તારી માટે તને જે કરવાનું એ હું જાણ કરીશ, મારી માટે મને જે કરવાનું હું જાણ કરીશ. કારણ કે બાળક દરેક વખત એક કમ્પેરિઝન સાથે આવે છે. કારણ કે એની માટે શું છે કે ભાઈ મારે જે રીતે સપનાબેને કીધું કે ખાલી સ્ક્રોલ કરે છે, એમાંથી કશું જ્ઞાન નથી મળતું એને, કે એને ખાલી એ બસ જોઈને કંઈક ઉત્સુકતા જાગે છે. એ ઉત્સુકતા જો તમે એને વાતચીતથી થાળવી શકો કે બેટા બે કલાક તું ફોન લે છે, ચાલ એના કરતા બે કલાક આપણે બે રમીએ. એટલે આપણે એની અંદર એફર્ટ્સ મૂકવા પડે છે. તમને માતા તરીકે કે પિતા તરીકે ફોન બાજુમાં મૂકી અને બાળક સાથે ડિરેક્ટલી કમ્યુનિકેટ કરવું એ સખત જરૂરી છે. કારણ કે આજે મેં જે ઇનિશિયલી મારી વાતમાં કીધું કે mobile is a silent babysitter, દરેક, ખાલી બાળકો માટે નહીં, દરેક જણ માટે, કે મોબાઈલની સાથે એ લોકો હોય ત્યારે એ લોકોને આજુબાજુની અંદર શું થાય છે એ ખબર જ નથી પડતી. એટલે હું ખાલી અહીંયા બાળકોને બ્લેમ નહીં કરું, આજુબાજુના બધા એન્વાયરમેન્ટને બી બ્લેમ કરીશ, કારણ કે એ લોકોએ જોયું છે. આજથી દસ વર્ષ પહેલાની આપણે વાત કરતા હતા તો ત્યારે મોબાઈલનો આટલો બધો ઇમ્પેક્ટ નહોતો, કારણ કે દરેક માણસ માટે મોબાઈલ જરૂરિયાત નહોતી. હવે જેવી રીતે મોબાઈલ જરૂરિયાત છે, સમય બદલાઈ ગયો છે, એ પ્રમાણે આપણી આપણે એની પદ્ધતિ બી બદલવાની જરૂર છે. અને એ પદ્ધતિ બદલવા માટે સૌથી પહેલા આપણે થોડોક કંટ્રોલ કરવો અને પછી બાળકને એની સમજૂતી આપી અને હજી કંટ્રોલ લાવવો. આ બે વસ્તુ ઉપર આપણે પેરેલલી કામ કરવાનું રહેશે.
ડૉક્ટર સપના, આપણે કદાચ આની પહેલાં એકવાર ચર્ચા કરી હતી, કદાચ તમે જ જણાવ્યું હતું કે હવે તો ટ્રેન્ડ એવો થઈ ગયો છે કે માતા પિતા જાતે સોશિયલ મીડિયા પર બાળકનો જન્મ થાય ત્યારે જ એમનું અકાઉન્ટ બનાવી દે છે અને આ ટ્રેન્ડ વધ્યો છે. એટલે તમે સામેથી જ એક તો સોશિયલ મીડિયાનું એક્સેસ બાળકોને આપ્યો છો અને એક ખોટી એક એમની વ્યક્તિત્વ સોશિયલ મીડિયા પર માતા પિતાએ બનાવવાની શરૂઆત કરી છે, સારી સારી બાબતો પોસ્ટ કરવાની શરૂઆત કરી છે, એક ઇમેજ બનાવી દીધી છે માતા પિતાએ. પછી જ્યારે મોટો થાય એટલે બાળકની જવાબદારી એ કે જે માતા પિતાએ ઇમેજ બનાવી છે હું જાળવી રાખું, એટલે એનું અલગથી પ્રેશર.
હા, બિલકુલ સાચી વાત છે. એટલે એમાં કેવું થાય છે કે પેરેન્ટની જે ઝંખના હોય, ઉત્સુકતા, ક્યુરિયોસિટી અને લોકોને બતાવવા માટેની એ જે ભાવના, ઈચ્છા હોય છે ને, એ વધારે કામ કરે છે આમાં. પેરેન્ટ હોય કે ભાઈ બહેન હોય કે જે, એટલે એમને આપણને ખબર છે કે આપણે કદાચ આપણું કોઈ આપણું એ બનાવવા જઈએ ને આઈડી, તો કદાચ ઇઝીલી ના બની શકે, એમાં એજ તો પૂછતા જ હોય છે. એટલે બાળક ના બનાવી શકે તો પેરેન્ટ બનાવી આપે. એનું કારણ છે કે મારું બાળક શું કરે છે, કઈ કઈ વસ્તુઓ એને કરી. અને એ બી જયારે રીલ્સ પર જોવા બેસે તો કેટલા લોકો પોતાના છોકરાઓનું મૂકતા હોય, બર્થથી લઈને આગળનું મૂકે, પિક્સ મૂકતા હોય, થોડું નાનું કંઈક કર્યું તો મૂકતા હોય, તો ભાઈ હું કેમ પાછળ રહી જાઉં? લોકો કરતા હોય તો મારે બી કરવાનું છે. એટલે એના પછી એનું પોતાનું આઈડી બનાવી અને પછી જે કહીએ ને કે જરૂરી હોય ના જરૂરી હોય, હું પહેલાના સેશન્સમાં બી કહી ચૂકી કે લોકો બહાર ફરવા કદાચ ગયા હોય ને, તો જે ફરવા જ્યાં ગયા હોય એ નેચરને એન્જોય કરવાનું કે એ જોવાનું કે એને માણવાનું કરતા છે ને, જે પ્રેશર હોય છે ને, એ પિક્ચર અપલોડ કરવાનું વધારે, જલ્દી અહીંયાનો ફોટો લઈ મારે મૂકવાનું છે. અને સેમ ડે કે સેમ ટાઈમ એ જે તે પિક્ચર જે તે બીજા લોકો સુધી પહોંચી જાય અને લોકોને ખબર પડી જાય કે ભાઈ અમને તો આ છે, એમાં વધારે ઇન્ટરેસ્ટ છે. તો આપણે કહીએ ને કે નેચરલ વસ્તુઓ માણવું, જાણવું, સમજવું અને એન્જોય કરવું, એ આપણે કરીએ તો જ આપણે બાળકને શીખવાડીએ શીખવાડીએ ને. અને આપણે કદાચ એની પાછળ હોઈએ કે ના ના સ્ટેટસ મૂકવો છે, લોકોને ખબર પડવી જોઈએ. હા, ઇન્ફોર્મેશન માટે તમે સરસ કંઈક બહુ એન્જોય કર્યો અને એન્ડ ઓફ the day તમને લાગે કે આજે જ વર્થ હતો ને હું બીજાને પણ શેર પણ ખુશ થાય, ત્યાં સુધી તમે નીકળે તો on the way flight or એના માટે માધ્યમ તો જોઈએ ને, તો કોઈને કોઈ સોશિયલ મીડિયા માધ્યમ હોય છે જેના પર લોકોને તરત ને તરત મૂકવું હોય છે પોતાનું અને છોકરાઓનું, તો એ બનાવી દેતા હોય છે. પણ એ પ્રેશર છોકરાઓ માટે આવવાનું છે કે આ ટ્રેન્ડ ઘરમાં ચાલતું આવ્યું છે, હવે મારે બી આ કરવું જ પડશે, which is એટલે આપણે એને મજાક તરીકે લઈએ છીએ પણ એ બહુ સિવિયર વસ્તુ થઈ જાય કે પ્રેશર હોય જ, ભાઈ તમે ક્યાં ગયા, શું કર્યું, અને કદાચ તમારાથી વધારે કોઈ બીજાએ કરી લીધું અને એણે મૂક્યું તો પછી એ દુઃખનું કારણ થઈ જાય છે. સો એ બહુ સારું નથી, it is not good at all. તો એમાં એક એજ લિમિટ કે એ પોતે સમજે એને શું કરવું છે આગળ એ પ્રમાણે ડિસાઈડ કરે. જે મને ગમે છે એને ગમે ને એ બી ફોલો કરે એવું ના હોવું જોઈએ પેરેન્ટ તરફથી બાળકો માટે સ્પેશિયલી.
બિલકુલ. ડૉક્ટર અજબ, આ જ સવાલ આપને, અને આ ટ્રેન્ડ જે હવે વધી રહ્યો છે એને બદલવા માટે આપણે કઈ રીતે અવેરનેસ ફેલાવી શકીએ?
સૌથી પહેલા તો ટ્રેન્ડ સેટ કરનાર જ આપણે છે, ટ્રેન્ડ બદલનાર બી આપણે જ બની શકીએ છીએ. કારણ કે જે ડોક્ટર સપનાએ વાત કરી કે ભાઈ એના પેરેન્ટ્સ મૂકે છે, એ જ રીતે બાળકો માટે પિયર પ્રેશર સખત હોય છે કે મારા ફ્રેન્ડ પેરેન્ટ્સ કદાચ એની એજ ગ્રુપના લોકો કરતા હોય એના કરતાં મારા ફ્રેન્ડે આમ કર્યું અને એને સોશિયલ મીડિયા પર અપલોડ કર્યું એટલે મારે બી આ કરવું જ પડશે, અથવા સોશિયલ મીડિયાથી હું શું શીખીને ગયો, કઈ ગેમમાં મારો કયો સ્કોર આવ્યો અને હું કયા લેવલ સુધી પહોંચ્યો, એ બધી જે કોમ્પિટિશન છે એ કોમ્પિટિશનથી એ લોકોને સખત પોતાના સેલ્ફ એસ્ટીમ ઉપર આવે છે. જો સેલ્ફ એસ્ટીમ એ બાળકનું આપણે એ કોમ્પિટિશન, સોશિયલ મીડિયાના કોમ્પિટિશન વગર એને રિયલ લાઈફમાં જો આપણે પોસિબલી અપલોડ કરી શકતા હોઈએ અથવા રિયલ લાઈફમાં એ વસ્તુને એ માણી શકે તો એ વસ્તુની એની ઈચ્છા ઓછી થઈ જાય છે. એટલે આપણે બાળકોને કોમ્પિટિશન ખાલી સોશિયલ મીડિયાનું નહીં, બલકે આજુબાજુના કોઈ બી એન્વાયરમેન્ટમાંથી પોઝિટિવલી એ કેવી રીતે પોતાની જાતને એની સાથે કનેક્ટ કરી શકે છે એનું પર એની ઉપર છે. બીજું, આપણે જ્યારે સોશિયલ મીડિયાની વાત કરીએ છીએ ત્યારે સોશિયલ મીડિયાની અંદર બુલિંગ સખત થાય છે, એ વસ્તુની જો સમજૂતી આપી શકો કે જ્યારે તમે સોશિયલ મીડિયા ઉપર તમે કાંઈક બી મૂકો છો તો એનો સૌથી મોટો બેડ ઇફેક્ટ એ છે કે તમે તમારા જાતને એની સાથે એક એક મોમેન્ટમાં કમ્પેર કરો છો. તમે જે બી છો એના કરતાં તમે સામેવાળાને તમારા કરતાં વધારે ઉપર માનો છો. એટલે જે લોકો સોશિયલ મીડિયા ઉપર કોઈ સ્ટોરીઝ ના મૂકે એ લોકો ક્યાંય જતા નથી એવું નથી, પણ એ લોકો એ લોકોની લાઈફ પબ્લિક નથી રાખતા. આપણે આપણી લાઈફ પ્રાઇવેટ રાખવી એ કેટલી જરૂરી છે એક લિમિટ સુધી, એ વસ્તુનું બહુ જ એ લોકોને સમજૂતી આપવાની છે. જેવી રીતે સપનાબેને બીજી બી એક વસ્તુ કીધી જે મને બહુ જ ગમી કે તમને કોઈક સારો એક્સપિરિયન્સ થયો અને તમને ક્યુમ્યુલેટિવ જાણ કરવી છે, લોકો સાથે શેર કરવું છે, એ વસ્તુ જુદી છે. અને તમે ક્યાંક ફરવા ગયા અને જગ્યાના પચાસ ફોટા લઈને મૂક્યા કે મેં આ જોયું, મેં આ જોયું, મેં આ જોયું, એ વસ્તુની જાણ લોકોને કોઈ ફેર નથી પડતો. હા, કદાચ બીજા લોકો જોઈને ડિપ્રેસ થશે કે આ કેટલું ફરે છે ને હું નથી ફરતો, એટલે એના સિવાય જો આપણે આ વસ્તુને ક્યુમ્યુલેટિવલી અને સમજૂતી, અત્યાર સુધી કારણ કે નવું હતું, ખબર નહોતી કે આની સારી ઇફેક્ટ શું કે ખરાબ ઇફેક્ટ શું, એટલે આપણે એ વસ્તુ ઉપર ફોકસ જ નહોતો કર્યો. હવેની જે જનરેશન છે આખી, ઝેનઝી લઈ લો કે મિલેનિયલ લઈ લો, એ બંનેનું કોમ્બિનેશન જ્યારે આપણે વાત કરીએ છીએ, એ લોકોને ક્રિટિકલી જો સમજવામાં આવે છે, એ લોકો બહુ જ સ્માર્ટ જનરેશન છે, અને જો એ લોકોને કારણ આપવામાં આવે, જેને આપણે ક્રિટિકલ અન્ડરસ્ટેન્ડિંગ કહીએ છીએ, અને એ લોકોને સમજૂતી જો મળે છે, તો એ લોકો પોતે પોઝિટિવ ડિસિઝન્સ લઈ શકે છે. આ એની અંદર એક સારી વસ્તુ એ છે કે આપણે એ લોકોને જ્યારે જાણ કરીએ છીએ ત્યારે એ જો ડિસિઝન મનથી લીધું હોય અને ફોર્સેબલ ડિસિઝન ના હોય, તો એની પર એ લોકો લાંબો ટાઈમ સસ્ટેન રહી શકે છે, એઝ કમ્પેર્ડ ટુ કે મમ્મીએ ફોન લઈ લીધો ને કબડના લોકરમાં મૂક્યો, મમ્મી સૂઈ ગઈ એટલે ચાવી કબડની ચાવી લઈને લોકરમાંથી કાઢીને રમી લીધું, મમ્મી ઉઠે પહેલા કબડમાં જઈને પાછું મૂકી આવવું. આ વસ્તુ બાળકો કરતા હોય છે અને એ વસ્તુ કંટ્રોલ કરવા માટે જે ટાઈમર વાળી વાત કરી હતી સપનાબેને, એ વર્ક કરે છે. એ લોકો હવે તો જે રીતે મોબાઈલ એડવાન્સ થઈ રહ્યા છે, સેલ્ફ લોકિંગ સિસ્ટમ આવી ગઈ છે કે તમે જો એની અંદર ટાઈમર મૂક્યું હોય કે મારે આ એપ આટલા કલાકથી વધારે નથી જોવાનું, તો એ એપ આપોઆપ લોક થઈ જાય છે, એની જે ટાઈમ લિમિટ પતે છે પછી. આ બધી દરેક વસ્તુની જે પ્રોગ્રેશન છે, એ પ્રોગ્રેશન ઉપર આપણે કામ લેવું અને એનો સદુપયોગ કરવો, એની માટે સોશિયલ મીડિયા બહુ પ્રોગ્રેસિવ થઈ શકે છે.
આભાર આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા તે બદલ.
Thank you so much.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ હોટ ટોપિક પર બસ આટલું જ. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.